નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર તાલુકાના સીનાડ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરાઈ. રાધનપુર તાલુકાના સીનાડ ખાતે તારીખ 26 જૂન 2024ના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ તથા સંસ્થા દ્વારા શાળાના બાળકોને ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં રાધનપુરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાધનપુર જયેશભાઈ ચૌધરી અને સીઆરસી દિનેશભાઈ સોલંકીની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોને પ્રવેશ પણ આપવામાં આવ્યો. શાળાના ધોરણ 1થી 8ના તેજસ્વી તારલાઓ, વધારે હાજરીવાળા વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટ સુરત, ગોકુલ ડેવલપર્સ વિજયભાઈ ભરવાડ તરફથી ધોરણ 1થી 8ના તમામ બાળકોને કુલ 1100 ચોપડા શાળાના શિક્ષિકાબેન ભાવિકાબેનના હસ્તે આપવામાં આવ્યા. શાળાના મધ્યાહન ભોજન સંચાલક પચાણભાઈ સોલંકી તરફથી પ્રવેશ પામનાર બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. સીઆરસી દિનેશભાઈ દ્વારા પ્રવેશોત્સવ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્ય ગીતાબેન મકવાણા, ગામના સરપંચ દશરથભાઈ રાણા, શાળાના એસએમસી અધ્યક્ષ દશરથભાઈ આઈ દેસાઈ અને મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય નરસિંહભાઈ સાધુ અને તમામ સ્ટાફ મિત્રોના સહકારથી કાર્યક્રમ સંપન્ન થયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક મહેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ આચાર્ય નરસિંહભાઈ સાધુ દ્વારા કરવામાં આવી હતી. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
નમસ્કાર. આજે અમારી સીનાડ પ્રાથમિક શાળાની અંદર સરકારશ્રીના અભિગમ મુજબ કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શનિ 2024 આજે સવારે 9, 9:30 કલાકે યોજાઈ ગયો. તેમાં મુખ્ય મહેમાન તરીકે, પદાધિકારી તરીકે તેમજ નાયબ ફોરેસ્ટ વન અધિકારી શ્રી જયેશભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરસી સાહેબ પણ રહ્યા હતા. ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને ખૂબ સંપૂર્ણ સાથ અને સહકારથી સફળ બનાવ્યો. અને આજે લગભગ અમારી સ્કૂલની અંદર બાલવાટિકામાં 22 વિદ્યાર્થીઓ, ધોરણ 1માં 2 વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં 4 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો.
અને આજે ભરવાડ વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા સુરતના ટ્રસ્ટ દ્વારા અત્રેની શાળામાં તમામ વિદ્યાર્થીઓને 1100, અંદાજે 1100 નંગ પુસ્તક, નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું.
તમારું નામ?
હા, સાધુ નરસિંહભાઈ શંકરલાલ આચાર્ય, સીનાડ પ્રાથમિક શાળા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.